Rajkot માં નબીરાઓ બેફામ બન્યા. ચાલુ કારમાં ફટાકડા ફોડતો વિડીયો વાયરલ થયો. નબીરાઓએ ચાલુ કારમાં ફટાકડા ફોડ્યા. લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસેનો આ વિડીયો હોવાનું સામે આવ્યું. ફટાકડા ફોડીને જાહેર જનતાનો જીવ જોખમમાં મૂક્યો. કારમાંથી ફટાકડા બહાર ફેંકતો વિડીયો સામે આવ્યો. તો નબીરાઓએ ચાલુ કારમાં ફટાકડા ફોડ્યા, લોકોના જીવને જોખમમાં મૂક્યા. આ વિડીયો લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસેનો હોવાનું સામે આવ્યું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા ગૌતમ ભેડા પાસેથી. ગૌતમ, નબીરાઓને જાણે કોઈ કાયદાનો ખોફ ન રહ્યો હોય તે પ્રકારે ચાલુ કારમાંથી ફટાકડા ફોડતો વિડીયો સામે આવ્યો, લોકોના જીવ જોખમમાં મૂક્યા.
જી ચોક્કસ, જે રીતના દિવાળી દરમિયાન ઘણી બધી જગ્યાએ દુર્ઘટનાઓ બનતી હોય છે કે ફટાકડાના લીધે લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે, ત્યારે આ પ્રકારે વધુ એક નબીરાઓનો વિડીયો વાયરલ થયો છે કે જેની અંદર જે એક ગાડી છે, કાર, કારની અંદર બેઠા બેઠા જ જે બોમ્બ છે તે ફોડવામાં આવી રહ્યા છે અને આના લીધે જે રાહદારીઓ છે તેના પણ જીવ જોખમમાં મુકાય છે. રાજકોટના જે લક્ષ્મીનગર અંડરબ્રિજ છે તેની પાસે જ આ વિડીયો છે તે વાયરલ થયો છે કે જેમાં કારની અંદર જ ફટાકડા છે તે ફોડવામાં આવી રહ્યા છે અને ફટાકડા છે તે રસ્તા ઉપર ઘા પણ કરવામાં આવી રહ્યા છે, એટલે આનાથી લોકોનો જીવ ચોક્કસ જોખમમાં મુકાય તેવી શક્યતાઓ છે. જી.
ધન્યવાદ ગૌતમ જાણકારી બદલ.